ધારી હોય એ અણધારી કાંઈ થાય નહીં, ભગવાનની મરજી હોય એવું થાય. બટા તાર બાપાનો ફોટો લાવ આગળ જોહે.
એક ફેક્ટરીમાં આગ લાગી, એક ફેક્ટરીમાં એવી આગ લાગી ને એટલે કોઈ બહાર જ ન નીકળી શકું એવું ફાયર થયું જોરદાર. તો એવો આગનો લપેટો લાગી ગયો તો એક માણા ન બચ્યો ભાઈ, બધા ભડથું થઈ ગયા હાવ સાદી ભાષામાં. હવે કંપનીનો માલિક બિચારો અકળાઈ ગયો, કરી ભારે ગમે ફોલ્ટ થયો, પણ માણસ સારો હતો બિચારો, એટલે એણે ડાયરેક્ટ મીડિયા ઉપર આવી અને બધી ટીવીની ચેનલોમાં જાહેરાત કરી નાખી કે જે એને વીમો મળવાનો છે કાયદેસર એ તો અલગ, પણ અમારી કંપની તરફથી જે જે મિત્રોએ અમારી કંપનીમાં જાન ગુમાવી છે, જીવ ગુમાવ્યો છે, એના ખાતામાં, એના પરિવારના ખાતામાં અમે 51 51 લાખ રૂપિયા એક્સ્ટ્રા નાખી દેવું. આ જાહેરાત થઈ ગઈ, બધા મીડિયામાં થઈ ગયું. ફેક્ટરીમાં જેટલા નોકરી કરતા હતા એ બધાય ગુજરી ગયા. હવે એ બધાયના પત્ની ટીવી જોતા હતા, એ આમ જ ટીવી આમાં બેઠેલા. આ એના દીકરાને બોલાય, બટા અહીંયા આવી તો કોક કોકો,
આ જે ફેક્ટરીમાં આગ લાગી તાર બાપા નોકરી કરતા એ જ ફેક્ટરીમાં આગ લાગી?
તા કે હા મમ્મી.
ભગવાનની મરજી હોય એવું થાય ને, આમાં થોડું કાંઈ કુદરતનું છે ને બાપા. 51 લાખ.
ધીરજ આવી ગયો, ધીરજ.
તારી હોય એ અણધારી કાંઈ થાય નહીં, ભગવાનની મરજી હોય એવું થાય. બટા તાર બાપાનો ફોટો લાવ આગળ જોહે.
એ ટપુડિયાએ ફોટો આપ્યો તો વળી બેને ઉપર ઓલી માખ્યું બેઠેલું ને ડાઘ પડ્યા હતા ને એને આમ ભીનું પોતું લઈને આમ સાફ કરતા હતા. આવી મને ખબર જ નહોતી તમારા ફોટાને મારે સાફ કરવો પડશે. એ જેટલું કકળાટ થાય એટલું બિચારી કરતા હતા. ત્યાં એના દરવાજે ટકોરા થયા. એના દરવાજે જ આમ ટકોરો થયો, દરવાજો ખખડ્યો, એટલે બેને જ્યાં દરવાજો ખોલ્યો ત્યાં ઘૂઘુ હામો ઊભો ઊભો માવો સોલતો હતો. બેન ટક્કર લઈ ગયા કે આ કોઈ બચ્યું નથી ને આ ઘુઘેશ. એને એમ થયું કે આ ભૂતથી પદ્માને મળવા જ ન થાય, એટલે પત્નીનું નામ પદ્મા હતું, કે આ મળવા ન થાય ને એટલે બેનને આમ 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 મીડ્યા કરવા કે આ હા શુક્લો છે કે. એટલે ઘૂઘુ કીધું કેમ શું આમ આમ કરે છે? હું જ છું, તમારી કંપનીમાં આગ નથી લાગી ગઈ? અરે આખી ફેક્ટરી ભડકો થઈ ગઈ. સમાચારમાં સાંભળ્યું કોઈ નથી બચ્યું. તો કે હા હકીકત કોઈ નથી બચ્યું, હકીકત કોઈ નથી બચ્યું. બિચારીને ફાળ પડી કીધું બચ્યું નથી તો આયા કેમ? પણ તમે તો અહીંયા છો ને. તો કે હા હું માવો લેવા બહાર ગયો તો. એ માવો લેવા બહાર ગયો કીધું ને જે બેને ઘઘલાવ્યો પછી કીધું નહીં કહું વ્યસન બંધ કરો, વ્યસન વાળી બહાર નીકળો, પણ વ્યસન છોડવું નથી. હું કામ વ્યસન 51 લાખનું થયું સાહેબ. આને પ્રેમ ન કહેવાય સાહેબ.
જેના ખોળિયા જુદા, આત્મો એક હોય, જે ધર્મને હારે લઈને, આ દેશની સંસ્કૃતિને સાથે લઈને, આ દેશના સંસ્કારોને સાથે લઈને, આ દેશના શાસ્ત્રોને સાથે લઈને. આ મેળો એટલે શું? એટલા દિવસનો મેળો થાય. પણ મને કહેવા ગયો સાહેબ, હજારો માણસ જેને પોતાની દુકાનો નથી ને, સાહેબ પધારો, ઋતુબેન પધારો, હજારો માણસો તમે આ મેળામાં આપણે ફરીએ સાહેબ, તો જેને ઘરની દુકાન ન હોય, રમકડા વેચવાથી લઈ અને ઠંડા પીણાવાળા સુધી એ હજારો માણસો પોતાનો વર્ષની એક રોજી કમાઈને જાય છે. અહીંથી એકબીજાના સંસ્કારો લઈને જાય છે, એકબીજાના વિચારો લઈને જવા, પોતપોતાના, હવે તો ઠીક છે, બાકી પોતપોતાની કલાઓ રજૂ કરવી, એકાબીજા ગામના માણસોને એનો પરિચયમાં આવવું, એક સદભાવ પેદા કરવો, સમભાવ પેદા કરવો, સમરસતા પેદા કરવી અને જ્ઞાતિવાતીના વાડા મૂકીને અઢારે વરણને એક તાલે નાચવું, આનું નામ મેળો છે સાહેબ. એમ નામ નથી આ. અઢારે વરણ એક તાલે નાચતું હોય, અઢારે વરણ એક સાથે ફરતું હોય, જ્ઞાતિ જાતિના વાડા મૂકી ગુજરાતી બનીને, ભારતીય બનીને આ દેશની સંસ્કૃતિને જતન કરવું. એટલી ભીડમાં હોવા છતાં એક પણ અબનાવ ન બનવો, પોતપોતાની રીતે એ હળવું હળવું હાલ્યા જાય હો જા જા. આ મેળો શું શીખવે ખબર? કોઈની ટીકા ટિપ્પણીમાં ન જાવું, કોઈની સાઈડો કાપી તો પાછું બહુ ન જોયા કરવું, નહીંતર આગળ ટ્રકને મોરે મોરો સોટી જાય. આ ભીડ બહુ હોય, જ્યાં જગ્યા હોય ત્યાં લઈએ. દુનિયામાં આપણે રસ્તો કરવાનો હોય. આ મેળામાં પેલો આ વિચાર નીકળે કે ખોટી ઘૂસુમાં ન પડવું, આપણને જ્યાં જગ્યા મળે આપણી લાયકાત પ્રમાણે આપણી પાસે જેટલો પૈસા હોય એવી રીતનો મેળો કરીને આપણી પાસે, જો તમે સાંભળજો, આ મેળો કરુણા પેદા કરે છે, પ્રેમ પેદા કરે છે. પૂજ્ય મોરારી બાપુના ત્રણ વાક્યો છે, સત્ય, પ્રેમ અને કરુણા. મેળો સહી સત્ય છે, હારો હારે ફરીએ છીએ પ્રેમ છે, અને કહેવાય ગયો આની અંદર કોઈ નાના માણસનું કામ થઈ જાય ને એ કરુણા છે. ભલા માણા, એક નાનો એવું બાળક, ગામડું ગામ અને ગામડા ગામી કેળા કાંઠે એનું ઘર, અને આવો મેળામાં માણસો આવે, માણસોની ખૂબ અવર જવર થઈ, એટલે છોકરો પૂછે, ઓલી ગરીબ બાઈ હતી હાવ, ઘરમાં ફૂટી કોડી નહોતી, ભાચે ભાચે થીગડા રહી ગયા છે પોતાના હાડલામાં. આ બાળક પૂછે છે, માં આ બધા ક્યાં જાય? બેટા આગળ મેળો છે ને, એ મેળે જાય છે. માં આપણે ન જવાય? જવાય ને બેટા, પછી જાઓ આપણે. માને એમ કે 3-4 દીનો મેળો છે, એમાં જો એખાદી દાડી મળી જાય અને જો થોડાક મજૂરીના પૈસા આવે તો મારા છોકરાને મેળે લઈ જાઓ. દીકરો બહુ હઠ કરે છે, મને મેળે લઈ જાઓ ને માં.
એ 3 વર્ષના બાળકને અંતે માને એમ થયું કે હાલને ફેરવીને વહી આવું. એ આંગળીએ દીકરાને લઈ અને મા મેળામાં ફરે છે. જ્યાં રમકડાની દુકાન આવે એ બાળક એમ કે માં મને ઓલું રમકડું લઈ ગયો ને, માં મને ઓલું. તો માં શું કે બેટા અહીંયા બરાબર નથી હો, આગળ આગળ છે ને હજી સારા છે, આગળ હું તને લઈ દઉં, આગળ હું તને લઈ દઉં. પણ માં આહુડા લૂસતી જાય, કરે ને ભગવાન તે મને આવી ગરીબ બનાવી કે મારા દીકરા માટે એક રમકડું ન લઈ શકું. પાછળ એક અમીર માણસ, એક દયાળુ માણસ હાલ્યો આવતો હતો, એ ચિત્ર જોતો હતો કે ઓહો, આ બાળકને રમકડું લઈ દેવાના પૈસા આ મા પાસે નથી, આ બેન પાસે નથી. થોડાક આગળ આવ્યા ને એટલે એ ભાઈએ હાથ કર્યો, બેન ઉભા રહ્યો તો બેન. હા ભાઈ, આ તમારો દીકરો કારુના રમકડાનું વેન કરે, મને ખબર પડી ગઈ તમારી પાસે પૈસા નથી, તો હું લઈ દઉં તમને. તેથી આ દેશની આર્ય નારી એટલું બોલી છે, ભાઈ તને મારા પ્રણામ, વીરા તને મારા પ્રણામ, પણ આ મેળામાં દોરંગી દુનિયાનો કોઈ માણા મને તને એકલા મેળામાં જોઈ જાય અને તને પૈસા દેતા જોઈ જાય અને કાલ સવારે મારીને તારી કોઈક દુનિયા વાત કરે એની કરતાં ઘડીક મારો દીકરો રોવે ને એ મને મંજૂર છે, પણ મારે કોઈને આવી સહાય નથી જોતી. આ આત્મનિર્ભરતાની વાત આવી સાહેબ. હું મારી રીતે ઊભી થાવ, હું મારું કાર્ય હું કરું. પણ બન્યું એવું સાહેબ, બોલો માણસ કે કાંઈ વાંધો નહીં બેન, આપ જેમ કહો એમ મારી બેન. એ દીકરાને લઈને હાલતી થઈ. એમાં એક ઢોર પડ્યું મેળામાં, માણસોની દોડભાગ થઈ અને છોકરાની આંગળી માના હાથમાં છૂટી ગઈ. એક બાજુ છોકરો વયા ગયો, એક બાજુ માં વયા ગયા. અને ઓલો જે વડીલ હતો એને ખબર જ હતી, બાળક બાજુ એને ધ્યાન રાખેલું. એ બાળકની પાછળ જાય છે. માં ને દીકરો તો બે છૂટા પડી ગયા, મેળામાં ભૂલા પડી ગયા. આ દીકરાને આ માણસે તેડી લીધો અને દીકરો રડે છે, માં માં મારી માં. હમણાં હું તારી મા પાસે લઈ જાઓ, પણ તું ક્યારનો રમકડા માગતો છો ને, હાલ હવે કે તને કયું રમકડું લઈ દઉં. તેથી આ દેશનું એક બાળક એટલું બોલ્યું હતું કે હવે મારે રમકડું નથી જોતું, મને મારી મા જોવે છે, મને મારી મા પાસે લઈ જાઓ સાહેબ. કહેવાનો અર્થ આ મેળાઓમાં આવી સંસ્કારની વાતો નીકળી છે. અને આ જીવન જ ગીત છે સાહેબ. મેળામાં કેવા પ્રકારના ગીતો તુષારભાઈ, ગીત વગર માણસ જીવી જ ન શકે. આ ગીતથી તો જીવન ચાલુ થાય, હાલરડેથી ચાલુ થાય ને હાય હાય પૂરું થાય. લ્યો, હાય હાય મરશું ગીત જ છે ને ભાઈ. તમે ગીત વગર રહી જ ન શકો. અને જેને એક ગીત આવડતું હોય ને તો એ કોઈ દી એકલો ન હોય. એકલો હાલ્યો જતો હોય તો ગીત એને સથવારો આપતો હોય છે ભલામણ. એ અમારો ગામડાનો માણા ખાલી રામાપીરનો હેલો આવડતો હોય તો રાતે એકલો પાણી વાળતો વાળતો ગાતો હેલો મારો હાંભળો ને રણુજાના રાય.
તમે ભયમાંથી મુક્ત રહી શકો, તમે કોઈ દી એકલા ન રહી શકો. ગીત તમને સપોર્ટ કરશે સાહેબ. સઠ્ઠીના ગીતથી ચાલુ થાય, હાલરડાના ગીત આવે, પછી સંબંધના ગીત આવે, અને લગ્નના ગીતની તો વાત જ જવા ગયો. ઓહો, હા, એટલે ભાઈ લગ્નની વાત આવે ને તો ભગવાન જાય 80 વર્ષના ગઢવી સાહેબ, 80 વર્ષના બાપા કડિયાની કહું મળે તૂટવા. ભાઈ ભાઈ ભલે તાણ હતી પણ આપણે ઘોડે ચડેલા. અને હવે તો ઘોડા એવા એવા ખાટલા ઉપર ઘોડા ચડે હો. હમણાં તો મેં એક વિડીયો જોયો તે વરરાજો ઘોડું ખાટલો ઠેકાડતો હતો. ઘોડો સમજી ગયો કે મારા દીકરા ખોટો ઉપયોગ કરે છે, ઊંધો નાખ્યો, હજી વરરાજો ખાટલે છે. આવા ખોટા નવતર પ્રયોગ ન કરવા સાહેબ. ઘોડા ઉપર બેસે, એ ઘોડો દેવ છે, એની પર વરરાજો બેસે તો શોભતો હોય છે અને બેસવું જ જોવે, પણ આમ નિરાતે. કન્યા બિચારી વાટ જોઈને બેઠી હોય ને, આપણે ગમદીન પડીએ, માંડવાને બદલે મામેરું ભરવાને બદલે ડૉક્ટરના ઓલા ભરવા પડે. આ એક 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 ભાઈને ઓપરેશન થિયેટરમાં લીધો એટલે ડૉક્ટર હજી બે ભાન નહોતો કર્યો, એ પહેલાં ડૉક્ટરને પૂછ્યું કે ડૉક્ટર સાહેબ, એકચ્યુઅલી મારે કેટલું રોકાવાનું થશે? તા કે એ તો પછી સર્જરી ઉપરથી ખબર પડે. કે કેમ? તા કે જો તમારું ઓપરેશન સફળ થઈ જશે તો એ પછી 8 દિવસ રોકાવું પડશે અને પછી તમે ઘરે, નહીંતર આગળ 1 કલાકમાં તારોય છૂટક્યો ને મારોય છૂટક્યો. એની વાત નથી આ.